નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. હરસોલ 1250થી 1510, ખેડબ્રહ્મા 1460થી 1510, રાજકોટ 1325થી 1540, મોરબી 1350થી 1540, જોટાણા 1350થી 1451, ધ્રાંગધ્રા 1210થી 1551, જેતપુર 716થી 1616, જામજોધપુર 1300થી 1600, અમરેલી 950થી 1570, સાવરકુંડલા 1450થી 1565, ટીટોઈ 1300થી 1420, ખાંભા 1332થી 1540, ધારી 1460થી 1558, હળવદ 1350થી 1539, જસદણ 1350થી 1535, વિસાવદર 1125થી 1531, બહુચરાજી 1380થી 1495, વાંકાનેર 1220થી 1528, ડોળાસા 1360થી 1528, આંબલિયાસણ 1470થી 1501, સિદ્ધપુર 1380થી 1519, બાબરા 1390થી 1585, ગોંડલ 1301થી 1586, અંજાર 1498થી 1513, ધ્રોલ 1280થી 1530, જાદર 1455થી 1510, ચાણસમા 1240થી 1496, હિંમતનગર 1325થી 1474, વિજાપુર 1380થી 1550, કુકરવાડા 1460થી 1510, ગોઝારિયા 1400થી 1510, થરા 1350થી 1473, શિહોરી 1415થી 1501, વિસનગર 1250થી 1530, બોટાદ 1180થી 1550, ઉનાવા 1151થી 1530, હારીજ 1400થી 1500, કડી 1380થી 1527, જામનગર 1200થી 1620, ધંધુકા 1360થી 1543, તળાજા 1411થી 1527, મહુવા 1300થી 1485.